નોર્વેના ઓસ્લોમાં ભારત પાકિસ્તાનના બે શાંતિદૂતને nobal પુરસ્કારથી નવાજવામાં આવ્યા. ભારતના chaild rights activist Kailash Satyarthi તથા પાકિસ્તાનમાં છોકરીઓની શિક્ષા આપવાની દિશામાં કામ કરનારા મલાલા યુસુફજઈને nobal પુરસ્કાર આપવામાં આવ્યા. કાર્યક્રમમાં ભારતીય સરોદવાદક ઉસ્તાદ અમજદ અલી ખાને રંગારંગ કાર્યક્રમ રજૂ કર્યો હતો. વડાપ્રધાને પણ આ અંગે ટ્વીટ કરી શુભકામના પાઠવી છે. કૈલાશ સત્યાર્થીએ કાર્યક્રમમાં શાનદાર ભાષણ આપ્યું. તેમણે મલાલાને પોતાની પુત્રી કહી. આ સિવાય તેમણે પોતાની જિંદગી સાથે જોડાયેલી કેટલીક વાતો કરી હતી. કૈલાશે પહેલા હિન્દીમાં અને બાદમાં અંગ્રેજીમાં ભાષણ આપ્યું હતું.
Presenting here the sound of silence, the cry of innocence, and the face of invisibility. I represent millions of those children who are left behind. And that's why I have kept an empty chair as to remind us, as a reminder.
પાકિસ્તાનમાં છોકરીઓની શિક્ષાની દિશામાં કામ કરનાર મલાલા યુસુફજઈને પોતાના ભાષણમાં છોકરીઓની શિક્ષાને લઈને કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવ્યા. તેણીએ જણાવ્યું કે હું છ પોઈન્ટ છ કરોડ યુવતીઓનો અવાજ છું. બાળકોના ભવિષ્ય માટે રાહ જોવાની જરૂર નથી. તેણીએ કહ્યું કે જ્યાં સુધી દરેક બાળકને શાળાએ નહીં મોકલું ત્યાં સુધી મારી લડાઈ ચાલુ રહેશે. ભાષણ દરમિયાન તેણીએ પોતાના પિતાનો આભાર માનતા કહ્યું કે હું મારા પિતાની આભારી છું કે તેમણે મારી પાંખો ન કાપી.
I'd like to thank my parents for their unconditional love. Thank you to my father for not clipping my wings and for letting me fly.
આ બંનેને સંયુક્ત રીતે nobal પુરસ્કાર ચૌદ લાખ ડોલર આપવામાં આવ્યા છે. આ બંનેએ જાહેરાત કરી કે જે રકમ તેમને પુરસ્કારમાં આપવામાં આવી છે તેને શાળાઓ બનાવવામાં લગાવી દેવામાં આવશે. ભારત અને pakistan વચ્ચે ભલે ગમે તેટલી સમસ્યાઓ હોય, પરંતુ મલાલા અને કૈલાશ સત્યાર્થીને nobal પુરસ્કારથી ભારત pakistan બંનેનું ગૌરવ વધાર્યું છે. Bureau report, V T V news.